સહજાનંદ ગુરુ ભજે સદા. સર્વ અવતારી, સર્વ કારણના કારણ, આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, જેમના સાનિધ્યમાં વર્ષોથી કાંદીવલી સત્સંગ અહીંયા ભજન ભક્તિ ઉપાસનાના પાયાને મજબૂત કરે છે, એવા આપણા નિજ મંદિરમાં બિરાજમાન પ્રગટ સ્વરૂપ એવા ગોપીનાથજી મહારાજ આદિ દેવોના દિવ્ય સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને એમાંય વિશેષ કરીને ભગવાનના ભક્તિનો મહિનો. મહારાજે શિક્ષાપત્રી આદિ શાસ્ત્રોની અંદર ખૂબ સુંદર આજ્ઞા કરી. મહારાજ કે અમારા આશ્રિતોએ ચાતુર્માસને વિશે અવશ્ય વિશેષ નિયમ ધારણ કરીને ભગવાનની સેવા, પૂજા, કથા, કીર્તન, ભક્તિ વિશેષ કરીને કરવા. કદાચ ચાતુર્માસની અંદર ચારે મહિના આપણને સાનુકૂળ ન હોય, શરીર સંપત્તિ વગેરેનો અભાવ હોય, તો મહારાજ કે વિશેષ શ્રાવણ મહિનાની વિશેષ તો અવશ્ય અમારા ભક્તોએ અનુષ્ઠાન વગેરે કરવા. આ મહિનો ભગવાનને લાડ લડાવવાનો મહિનો છે. આપણે ત્યાં વૈષ્ણવી પરંપરાની અંદર મંદિરોની અંદર ભગવાનના વિવિધ અલંકાર શણગાર કરવામાં આવે છે, હિંડોળા ધરાવવામાં આવે છે અને ભગવાનને લાડ લડાવવામાં આવે છે. એની પાછળનો ભાવ એટલો જ છે કે જીવાત્મા એન can પ્રકારે કરીને પોતાની ભાવની અભિવ્યક્તિ ભગવાનની સન્મુખ કરે અને ભગવાન એનાથી રાજી થાય, એનો મુખ્ય ઉદ્દેશ રહેલો છે. આપણે સત્સંગ કરીએ છીએ તો સત્સંગની પાછળનો હેતુ પણ આ જીવાત્માને જુઓ તો શાસ્ત્રોએ ચાર પ્રકારની પુરુષાર્થની સિદ્ધિ બતાવી: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પણ વિશેષ કરીને ભગવાન સ્વામિનારાયણે વચનામૃત આદિ ગ્રંથની અંદર મહિમા જો બતાવ્યો હોય તો મોક્ષનો મહિમા બતાવ્યો છે. મહારાજ કે આ જગતની અંદર બધું સાધન કરીએ પણ જો મોક્ષની અંદર ઉણપ રહી જાય, મોક્ષની અંદર ખામી રહી જાય, તો મહારાજ કે બધું કરેલું સાધન એ નિષ્ફળ જાય છે. અને કદાચ વ્યવહારની અંદર, જગતની અંદર એટલી આપણને ઝીણી બુદ્ધિ જેને કહેવાય, કુશાગ્ર બુદ્ધિ ન હોય, પણ પોતાના મોક્ષનું સાધન કરી લઈએ તો મહારાજ કે એનું જન્મ અને જીવન બંને સફળ થાય છે. આપણે એ મહિમાથી, એ સમજણ સાથે જે આપણી ભારતીય સંસ્કૃતિ અને વૈદિક પરંપરા અને એમાંય વિશેષ કરીને ભગવાન સ્વામિનારાયણે જે પ્રવૃત્તાવેલ ઉપાસના ભક્તિનો માર્ગ, એમાંય વિશેષ કરીને ભગવાન સ્વામિનારાયણે જે શિક્ષાપત્રી આદિ જે શાસ્ત્રોની અંદર જે આપણને આજ્ઞાઓ કરી છે, મર્યાદાઓ બતાવી છે, એનું અનુસરણ કરીને જીવાત્મા પોતાના મોક્ષને પ્રાપ્ત કરે, જીવાત્મા જન્મને સફળ કરે અને અંતે આ સંસારનો જ્યારે ત્યાગ કરે ત્યારે ફરી જન્મ મરણના ફેરામાં ન આવવું પડે, કર્મ અને માયાના બંધનમાં ન બંધાવવું પડે અને ભગવાનના ધામમાં ડંકો વગાડીને આપણે જઈએ એવું સાધન કરવાનો આપણને અવસર મળ્યો છે.
વર્ષો પહેલા પણ આ સંકલ્પ સાથે અહીંયા કાંદિવલી સત્સંગ સમાજે જ્યારે સત્સંગનો અહીંયા આગાઝ કરવાનો શરૂ કર્યો, અહીંયા આગળ ભારતથી, આપણી ગુજરાતથી ઘણા બધા ભક્તો અહીંયા આવ્યા અને સંકલ્પ કર્યો. પૂજ્ય મહારાજશ્રીની આગળ વાત કરી, પૂજ્ય મહારાજશ્રી આ મંદિરની બાપુજીએ પ્રતિષ્ઠા કરી અને ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા પ્રમાણે મહારાજે કીધું એ પ્રમાણે કે આની અંદર ચિત્રનો ભાવ ન રાખતા અક્ષરધામના અધિપતિ એવા પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રીહરિ આ મંદિરની અંદર વિરાજમાન છે. એવા ભાવ સાથે અહીંયા જે પણ કંઈ આપણે અર્પણ કરશું, આપણો ભાવ રજૂ કરશું, એ અક્ષરધામ સુધી ચોક્કસ પહોંચે છે. આજે અમને વિશેષ આનંદ છે કે અમારા અહીંના યુવાનો, ખાસ કરીને યુવક મંડળના સભ્યો પણ નિયમિત રૂપે અહીંયા ભગવાનનું ભજન થાય, યજન થાય એના માટે કાયમ તત્પર રહે છે. અહીંયા નાના મોટા પ્રસંગો, ઉત્સવ સમયાની અંદર સંતો, ટ્રસ્ટીઓ હોય, હરિભક્તો બધા ભેગા મળી અને સત્સંગની અંદર ભગવાનનું ભજન કરી ભગવાનને રાજી કરવા પ્રયત્ન કરે છે. કાયમ એવો સંપ રાખી અને ભગવાનનું ભજન કરતા રહેજો એવી હરિકૃષ્ણ મહારાજ સૌ ઉપર કૃપા વરસાવે એવી ભગવાન શ્રી હરિના ચરણારવિંદમાં પ્રાર્થના કરી મારી વાણીને વિરામ આપું. સહેજાનંદ.